ભચાઉ તાલુકાના આરોગ્ય કર્મચારીઓના પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા તારીખ 6 ફેબ્રુઆરીના રોજ આજરોજ કર્મચારીઓ માસ સીએલમાં જોડાયા છે અને વધુમાં તેમના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો તારીખ 15/2થી ગુજરાત આરોગ્ય મહાસંઘ સાથે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ભચાઉ તાલુકાના આરોગ્ય કર્મચારીઓ આજે માસ સીએલમાં જોડાયા છે. રાજ્યના પંચાયત સેવા હેઠળ ફરજ બજાવતા આરોગ્ય કર્મચારીઓના પડતર પ્રશ્નોનું નિરાકરણ કરાતા ગુજરાત આરોગ્ય કર્મચારી મહાસંઘ અને કચ્છ જાહેર આરોગ્ય કર્મચારી મહામંડળના આદેશ અન્વયે ભચાઉ તાલુકાના તાલુકા આરોગ્ય કચેરીમાં ફરજ બજાવતા multipurpose health worker, female health worker, supervisor, pharmacist, laboratory technician કર્મચારીઓ આજરોજ તારીખ 6/2ના રોજ માસ સીએલમાં જોડાયા છે. ભચાઉ તાલુકામાં આરોગ્ય કચેરીએ એકઠા થયેલા કર્મચારીએ રામધૂન, સફાઈ અને લેખિત સ્લોગનો દ્વારા વિરોધ પ્રદર્શન કર્યા છે. હોસ્પિટલમાં દર્દીઓને બિસ્કિટ તેમજ ફ્રૂટ વિતરણ કરાયું છે. તેમજ જો માંગણી નહીં સંતોષાય તો તારીખ 15/2 સુધી ગુજરાત આરોગ્ય મહાસંઘ સાથે અને અચોક્કસ મુદ્દતની હડતાલ પર જશે તેવું જણાવ્યું છે.
અમારું આખું ગુજરાત આરોગ્ય મહાસંઘ કે જેને અમારા પડતર પ્રશ્નો છે કે મેઇન તો ગ્રેડ પે, પગાર વિસંગતતા, આ અમારી મેઇન માંગણી છે. અને એના આદેશ અન્વયે અમે આ રીતના 21થી 25 કાળી પટ્ટી ઉપર હતા અને અલગ અલગ કાર્યક્રમ આપ્યા. આજે અમે માસ સીએલ કે તમામ ભચાઉ તાલુકાના કર્મચારીઓ માસ સીએલ ગુજરાત આરોગ્ય કર્મચારી સંઘ જોડે છીએ અને જો તો પણ અમારી માંગણી સરકાર નહીં સ્વીકારે તો અમે 15/2થી અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરશું. માં અગાઉ 21થી 25 કાળી પટ્ટી ધારણ કરી અને આ રીતનો વિરોધ દર્શાવ્યો. 28 તારીખે પેન ડાઉન કાર્યક્રમ, એટલે કે અમે કામગીરી કરી પરંતુ રિપોર્ટિંગ તે દિવસે ન કર્યું. અને આજે તમામ કર્મચારીઓએ આખા ગુજરાતમાં આરોગ્ય કર્મચારીઓએ માસ સીએલ મૂકેલ છે અને આગામી 15/2થી અમારી માંગણી જો નહીં સ્વીકારે તો અમે અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરશું.
કચ્છ જિલ્લા આરોગ્ય મહાફેડરેશનના આદેશ અનુસાર ગુજરાત રાજ્ય સરકાર જોડે અમારી 13 જેટલી પડતર માંગણીઓના અનુસંધાને આજ રોજ ભચાઉ તાલુકા આરોગ્ય તમામ કર્મચારી, તમામ કેડરના ભાઈઓ બહેનો આજે અમે અત્રે મળેલા હતા. 6/2ના તમામ કર્મચારી ભચાઉ તાલુકો 100% આજની મહાસીએલમાં જોડાયેલ છે. આ જ રીતે ગુજરાત રાજ્યના 35,000 કરતાં પણ વધારે કર્મચારીઓ અમારી પડતર પ્રશ્ન અને અમારી પડતર માંગણીઓના કારણે આજનો અમે આ પ્રોગ્રામ મહાસીએલના ભાગરૂપે આપેલ છે.
એ અમારે માસ સીએલમાં છીએ અમે બધા કર્મચારીઓ. અમારા બધાના 13 જેટલા પ્રશ્નો છે, પડતર પ્રશ્નો, એ અમારે અમને ન્યાય જોઈએ છે. એટલે અમે બધા આજે અમે માસ સીએલનો પર છીએ બધા એમ. અમારે આના પછી 15/2ના અમે બધા હડતાળ ઉપર જવાના છીએ.
Ranabhai Ahir, GTV news, Bhachau Kutch.